EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
MAHISAGAR લુણાવાડાની શ્રી એસ કે હાઈસ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. લુણાવાડા કેળવણી મંડળ સંચાલિત શ્રી સજ્જન કુંવરબા હાઈસ્કૂલ ખાતે આજરોજ 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશ જ્યારે પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવી રહ્યો છે, ત્યારે MAHISAGAR જિલ્લાની એકમાત્ર પ્રાચીન સમયથી હંમેશા સંસ્કારનું સિંચન કરતી શ્રી એસ કે હાઈસ્કૂલ લુણાવાડામાં ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શાળા સ્ટાફ, વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. શાળાના એનસીસી કમાન્ડર પ્રકાશકુમાર બી પટેલ દ્વારા મુખ્ય મહેમાનને આમંત્રિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય શ્રી ડીવી પટેલ સાહેબ દ્વારા તમામ મહેમાનો અને વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનો આવકાર્યા હતા. ત્યારબાદ આચાર્ય શ્રી દ્વારા સૌ મહેમાનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો પાવન પર્વ પર આભાર માન્યો હતો. લુણાવાડા કેળવણી મંડળના પ્રમુખ શ્રી દ્વારા તમામ શાળા પરિવારને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી. Bureau report, I7 news Gujarati, Mahisagar.
Shri Lunawada કેળવણી મંડળ સંચાલિત શ્રી એસ કે હાઈસ્કૂલ લુણાવાડામાં આજ રોજ 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં ધ્વજારોહણ વિધિ શાળાના સિનિયર શિક્ષિકા શ્રીમતી દક્ષાબેન દ્વારા કરવામાં આવી હતી. શાળાના સૌ સ્ટાફ બહેનો, બાળકો ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા હતા. શાળાની બાલિકાઓ દ્વારા વિવિધ પોશાક પહેરી અને આ પર્વને અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આચાર્ય શ્રી શ્રી ડીવી પટેલ, એસ કે હાઈસ્કૂલ, વડોદરા.
આજ રોજ લુણાવાડાની શ્રી એસ કે હાઈસ્કૂલના પટાંગણમાં 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. હું આ શાળામાં 31 વર્ષથી નોકરી કરું છું, જેમાં મેં મારી શાળામાં નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે. મેં આજ રોજ આ ઉજવણીમાં જે આચાર્ય સાહેબ મેં મને ઉદ્બોધન કરવા માટે પ્રેરણા આપી અને મને સ્ટેજ ઉપર જે ઝંડા ફરકાવવા માટે મને સંમતિ આપી એ બદલ હું શાળા પરિવાર તેમજ કેળવણી મંડળનો આભાર માનું છું.
બેન, આપનું નામ?
મારું નામ દક્ષાબેન લાલશંકર પંડ્યા.